આ ખાસ આ લોગો બનાવ્યો છે, તમને સારો લાગે તો અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી આવજો. Parvin Baraiya vlog નવ્વાણું પચીસ ચેનલ છે અમારી, તો એ અમારે લોગોને સબસ્ક્રાઈબ કરી આવજો, લાઈક કરી આવજો અને શેર કરતા રહેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આ માંડવી છે. અને કેમ છે યુટ્યુબ ફેમિલી, બધા મજા મજામાં જ રહેવું. આજે આપણે આવી ગયા છીએ વનાળા આશ્રમે ને અમે અત્યારે કાકો દીકરો આટા મારી રહ્યા છીએ ને છોકરો રમે છે. તો આપણે તો આપણે અત્યારે તો વાડીમાં બેઠા છીએ. તો અમે આ નાનું એવું ઘર બનાવ્યું છે છોકરા હાટું રમે તો. ને આ વાડીઓ છે અમારે, આ વાડી છે અંદી જો આ. હું અત્યારે અહીંયા ઊભો છું. અને જો આપણે આ ખાસ આ લોગો બનાવ્યો છે, તમને સારો લાગે તો અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી આવજો. Parvin Baraiya vlog નવ્વાણું પચીસ ચેનલ છે અમારી, તો એ અમારે લોગોને સબસ્ક્રાઈબ કરી આવજો, લાઈક કરી આવજો અને શેર કરતા રહેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આ માંડવી છે અને અત્યારે અમે માંડવીનો બ્લોગ બનાવી રહ્યા છીએ, તો આપણે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને એક ખાસ એ જણાવવાનું કે અમારી ફેસબુકમાં પણ આઈડી છે પરવીન પરવીન બારિયા, તો પણ એમાં તમે નામ લખી અને જોઈ આવજો, કેમ કે એમાં લિંક નાખતા આવડતું નથી એટલે આપણે લિંક નાખી શકતા નથી. એટલા માટે આપણે અત્યારે બ્લોગ બનાવી રહ્યા છીએ, કેમ કે હા સો વાગી જશે. સવારમાં નતો બનાવી શક્યા, કેમ કે સવારમાં થોડું કામ આવી જાય એટલે. નયનભાઈ રમી રહ્યા છે અને હું એની બાજુમાં બેઠો છું. કાકો દીકરો આટા મારવા નીકળ્યા છીએ આજે.
જોઈ શકો આ બાવન ગજની જજા છે, હું તમને પાછી દેખાડી રહ્યો છું, જોઈ શકો છો. વનારા આશ્રમ છે આપણે ના દર્શન તો આજ શ્રાવણ, કાલ શ્રાવણ સોમવાર છે. આજે આપણે શ્રાવણ સોમવાર છે, કાલે તો સૌને શ્રાવણ સોમવારની શુભકામના. અને શ્રાવણ સોમવાર રહેતા હોય તો મંદિરે જવાનું છે આપણે કાલે, લગભગ મેળ આવશે તો મહાદેવના મંદિરે દર્શન કરવા જાવ. કોઈ ભાઈબંધો નથી એટલે મેળ આવે નહીં, આપણે એકલા તો નહીં જાય. આપણે કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહો. ને આ માંડવી છે અમારે, પસ્તરી છે. તો આ દેશી જુગારનું રમકડું છે, આવું બનાવતા પહેલા અમે, હવે તો કોઈ બનાવતું નથી, કેમ કે કોઈને ટાઈમ નથી.
આનંદ બાળકા આનંદ ઘોડા ભાગ્યા,
કેમ કે પહેલા અંદર આવું આવું જૂનું રમકડું હતું, આવું ઘર બનાવતા અને આવું રમતા અમે. કેમ કે હવે અંદર પાસે ફોન આવી ગયા અથવા એમાં બીજી હોય એટલે એટલે આવું રમત થઈ ગઈ હવે.
આનંદ ઘોડા ભાગ્યા, આનંદ ઘોડા ભાગ્યા. હવે
અને જેને આવું રમત રમી હોય એ મને કોમેન્ટ કરી દેજો, જો આની આવું બનાવ્યું હોય એ મને કોમેન્ટ કરી દેજો ખાસ કરીને. અને આવો ને આવો બ્લોક અમે લાવતા રહેવું તમારા હાટું આમ. અને તો આપણે અત્યારે તો માંડવીની સિઝન છે એટલે કાંઈ વાંધો નથી. તો આ નાનું એવું ઘર બનાવ્યું છે મેં, આગળ હાથે જ બનાવ્યું, કેમ કે અત્યારે તો અમે બ્લોક બનાવીશું. આ ધાર છે બાજુમાં ને આ માંડવી છે, અને હું અહીં એકલો એકલો બેઠો છું, મજા આવે છે. તો આપણે અત્યારે તો બ્લોક બંધ ચાલુ જ છે. અને અત્યારે તો આપણે આગળ સો સાડા સો થાય એટલે હાલતો થવાનું છે ઘરે, કેમ કે અહીંયા વધારે બેહાય નહીં, કેમ કે જનાવરની બીક છે, હાવજ આવી જાય, દીપડા છે, એટલે એટલે વહેલા હેર ઘરે વ્યૂ જવાય આપણે. તો આપણે કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેવાય અને આયલા જઈએ હવે હળવું હળવું ઘર ભેગા. હા જરૂર ને
ગેલો સા.
એવું છે.
હા, જો એ બધ એ બંધ તો અને આ તાર
હમ
અને પછી આ બંતર મોટું જબરું બંતર.
હમ હું બનાવીશ?
શાક તારા તું
મારા તો શાક બનાવે.
તું ને કરતો શાક મને એવું કે
હા, શાક બનાવી. કાંઈ કરતો ન, હું તો ફોન જોઉં છું.
કોણ દેખાડતો
જોઈ શકો મિત્રો, આજે અમે વનારા એટલે વાડીએ ઘરે જઈ રહ્યા છીએ. કાકો દીકરો હાલ્યા જઈએ છીએ કાકો દીકરો. ત્યાં વનાળા જવાય છે. અહીંયા આગળ આશ્રમ આવી જાય ટૂંક સમયમાં, કેમ કે અમે હવે બ્લોક બનાવવા જ નીકળ્યા હતા આજે.
યુતા
તો આપણે વીડિયો રહેવાનું છે તમારે,
પલાકા પલાકા કરે કરે
કેમ કે આપણે અત્યારે તો બ્લોક બનાવી રહ્યા છીએ, તો આપણે અત્યારે ધીમી આપવી પડે ગાડી એ માટે, કેમ કે કેળામાં તો મજા આવે એવું છે નથી, થોડોક કેળો ખરાબ છે. તમને મેં કેળો બતાવી દીધો, એમાં કંઈ શંકાનું કામ નથી. થોડોક કેળો ખરાબ છે એટલે આપણે બ્લોક બનાવી રહ્યા છીએ. હું તમને આગળ વનારા મંદિરનું ગેટ બતાવું, કેમ કે વનારે તો અત્યારે તો ના જવાય એમ નથી, કેમ કે મોડું થઈ જાય. ખાલી હું તમને ગેટના દર્શન કરાવી શકું છું વનારા આશ્રમના. બાપુની માંડવી છે, વનારા બાપુ વનારા આશ્રમ કે એની માંડવી છે, એની અત્યારે અમે પગી ગયા. આ કેળો છે, આ વીજો આવે છે, આ વીજો જાય છે ગાડી લઈને, જોઈ શકો છો. તો કન્ટિન્યુ અમારા બ્લોકમાં રહેજો. ફોન મારતો હોય તો તો અમારે વિજયભાઈ હતા એ એની વાડીએ જાય છે, અમે અમારી વાડીએ જઈએ છીએ. બાપુની ડુંગળી છે,
કાશે કઈ કે
જોઈ શકો મિત્રો. મારી વાંહે છે એ મંદિર છે. આપણે મંદિરનું નાથી પર કરી લઈ ન હતા, કેમ કે ના એક ભાઈને ઊભા થાય એટલે આપણે ગેટનો સીન ન લઈ શકાય, તો એમાં સોરી. ને તમે જોઈ શકો છો, આપણે ફરી નદીનું લોકેશન આવે તો નદીનું લોકેશન નાખીએ આગળ. બાવળી આડો પડે છે.
ઘરે ને જાવું.
જાય જાય ઘરખેમની.
હાલ
આ નદી છે મિત્રો, અને આ નદી એવી છે કે પહેલો વરસાદ આવ્યો ને ત્યાં હંધું ધોવાઈ ગયું. જો આ હંધું ધોવાઈ ગયું. પહેલો વરસાદ આવ્યો ને મોટો, એમાં હંધું આ ધોવાઈ ગયું છે. નકર નદી હતી નાની, હવે બહુ મોટી થઈ ગઈ નદી હવે. તો તો આપણા વિડીયોને કરીએ અહીંયા બંધ, અને આવો નવો વિડીયો લાવતા રહું અમે. તો અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય ચામુંડમાં, જય હર હર મહાદેવ, જય મંગલમાં. અરે શું છે? કેમ
હાલ ભાજી છીન ભજીયા તું
હું કામ સિંગ ભજીયા આટલું રહેવું પડે ને એમ?
કેમ કેમ?
સિંગ ભજીયા ના ખાવા તો
હા, એ પછી એવું મેં ગયું,
હમ વેફર મૂકી ભાઈ
બધું મેં ગયું, બધું નાસ્તો મેં ગયો.
બધા. હમ
ઓલા સાથે હું ગઈ ગયો,
એ આપી ગયો
હું આગળ સાથે અને ઓલા ફ્રેન્ડ મળતા હો
તો પણ એ ભાઈ નહીં આપે
નોકરી આયા છું આયા આયા અંકો પીપી
કાં ના થોડું જોવે.
હું આમતા હું પણ અંગો લાવું મને ફોન અંગારી લાવું.
મને મને ખબર છે તારે ક્યાં જવું.
શાંતિ દાદા મળે, હું શાંતિ દાદા મળે.
હા જા. કેમ કે મિત્રો એ કેવો બોલતો તો તમે જોઈ શકો ને. તો આપણે અત્યારે તો બ્લોક બનાવશું. એમ ઉમરો વાયેલો છે, વરદી વાયો છે. તો આવો ને આવો બ્લોક બનાવી અમે તો તો અમને સપોર્ટ આપતા રહેજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. વરસાદ પણ ટોરાઈ રહ્યો છે, જો હાયલો જાય છે. હું તમને શૂટ બતાવું છું એનું. નયનભાઈનું શૂટ અમારું સારું છે. જો સાયકલિંગ જો છે એ તો સારો લાગે તો અમારા બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, હર હર મહાદેવ, જય.